ahmedabadમાં વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક મહિલાએ જીવ ગુમાવ્યો છે, જેમાં ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. ahmedabadના મીઠાખડી છ રસ્તા પાસેનો આ બનાવ છે. આ ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા પોલીસ સ્ટેશન ખાતે ઉમટી પડ્યા છે. કહેવાય રહ્યું છે કે અંદાજિત સાડા સાત વાગ્યાની આસપાસ એક સ્કોડા કાર ચાલક છે તે ફૂલ ઝડપે અહીંયાથી પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન તેણે એક મહિલાને અડફેટે લીધો હતો. ત્યારબાદ ત્યાંથી પસાર થતા રાહદારીઓને પણ અડફેટે લીધા હતા અને આને જ લઈને મહિલા સહિત જે રાહદારીઓ હતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાના પગલે જે મહિલા છે, જેમનું નામ રોનકબેન હોવાનું હાલ સામે આવી રહ્યું છે, તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આને જ લઈ
આજ રોજ પૂર પૂર તરફે આ ગાડી આવતી મીઠાખડી છ રસ્તા બાજુ, અને આ ગાડીએ ચાર લોકોને ઉડાડ્યા હતા. તેમાં એક સ્ત્રી હતા, શું હતું નામ સ્ત્રીનું? રોનકબેન. રોનકબેનને તમે રોનકબેન સહિત ત્રણ ત્રણ લોકો હતા જે આ અકસ્માતમાં ઈજા ઈજા પામેલ છે અને રોનકબેનનું અડધો કલાક પહેલા નિધન થયેલ છે.
અચ્છા, કેટલા વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો? જ્યારે બનાવ બન્યો ત્યારે તમે અહીંયા શું કરતા હતા?
લગભગ મને અત્યારથી કલાક પહેલા હું ત્યાં સામેની સાઈડ હતો, મારી ગાડી મારા મિત્રને લેવા આવ્યો હતો.
એટલે અંદાજિત કેટલાની સ્પીડ હશે ગાડી?
આઠ વાગ્યા આજુબાજુ આ ઘટનાનું નિર્માણ થયું હતું.
ના ના, ગાડીની સ્પીડ કેટલી હતી?
સ્પીડનો કોઈ અંદાજો નથી આપણને.
અચ્છા, આમ જ્યારે અકસ્માત કર્યો અકર અકસ્માત કર્યો ત્યારે કેવી સ્થિતિનું અહીંયા નિર્માણ થયું હતું, કેવો માહોલ હતો?
ઓવર સ્પીડ ગાડી હતી, ઓવર સ્પીડિંગ. માહોલ બહુ ગંભીર હતો, બહુ બધું લગભગ પાંચસો સાતસો લોકોનું બધું થઈ ગયું, ટોળું ભેગું થઈ ગયું હતું.
તો જ્યારે એ ડ્રાઈવરને તમે લોકોએ પકડ્યા, બહાર કાઢ્યા, તો કઈ દારૂ પીધેલો હતો કે એવું કંઈ જાણવા મળ્યું તમને? એટલે કઈ નશાની હાલતમાં હોય એવું કંઈ?
ના, શંકા છે આ વસ્તુની, એવી શંકા છે, પણ હજી આપણે કહી ના શકીએ. તપાસ ચાલુ છે અત્યારે, તપાસમાં ખબર પડશે આગળ.
કેટલા આરોપીઓ હતા એમાં? ગાડીમાં એકલો હતો, કોઈ એની જોડે હતો, શું હતું?
તેનો મને પ્રોપર આઈડિયા નથી. એક આરોપી હતો જેને હાજર કરેલ છે.
અચ્છા, તો શું માંગ છે હવે? ટોળું કેમ એકત્ર થયું છે?
ન્યાય લેવા માટે આપણે તેમના માટે ન્યાય. અત્યારે એક સ્ત્રી છે રાજનબેન કરીને, તેમનું અત્યારે મૃત્યુ થયેલ છે. રોનકબેન કરીને છે, સોરી રોનકબેન કરીને છે, તેમનું મૃત્યુ થયેલ છે અને તેમ તેમના માટે ન્યાય માટે આપણે કરીશું, રજૂઆત કરીશું.
અચ્છા, અન્ય જે લોકો હતા એમની એજ શું છે? મહિલા હતા, પુરુષ હતા, જે રંજનબેન સિવાય?
એવો કોઈ મને આનો અંદાજો નથી.
જે ahmedabadના પશ્ચિમ ટ્રાફિક વિભાગના ડીસીપી છે nita desai, તેમણે મહત્વના ખુલાસા કર્યા છે. તેમણે પત્રકાર પરિષદમાં શું વાત કહી છે અને પ્રાથમિક તપાસમાં શું આમે સામે આવ્યું છે તે સાંભળી લો.
અ, મેડમ, એક અકસ્માત મીઠાખડીનો, અ, ડ્રાઈવર નશાની હાલતમાં હોવાની વાત, આખી હકીકત શું છે?
આજે આજ આજે સાંજના આશરે સાડા છ વાગે એચસીજી હોસ્પિટલ મીઠાખળી પાસે એક અકસ્માત સર્જાયો, જે અકસ્માતમાં સ્કોડા ગાડી લઈને જે વ્યક્તિ જઈ રહ્યા હતા, જે એના ચાલક હતા, એમણે લગભગ બે ત્રણેક રાહદારીઓ, એક ચા બે ચાલકોને અડફેટે લીધા હતા. એમાંથી એક બેનનું મૃત્યુ થયું છે. જે ચાલક હતા ગાડીના, સ્કોડા ગાડીના, એમનું નામ નિલેશ જગદીશભાઈ પટેલ છે અને એમને અમે રાઉન્ડ અપ કરી લીધા છે. બાકીના જે ઇન્જર્ડ થયા છે એમની પણ હોસ્પિટલોમાં જઈને અત્યારે અમારા પોલીસ દ્વારા એમના પણ નિવેદન નોંધવામાં આવી રહ્યા છે. તપાસ ચાલુ છે. આરોપીને અમે આલ્કોહોલના ટેસ્ટ માટે પણ મોકલી આપવાના છીએ.
પ્રાથમિક તપાસમાં નશામાં લાગે છે?
પ્રાથમિક તપાસમાં એવું જણાઈ રહ્યું છે. અમે આલ્કોહોલના ટેસ્ટ માટે એમને મોકલી આપીએ છીએ.
બેકગ્રાઉન્ડ શું છે? નિલેશ ક્યાંના છે અને ક્યાંથી ક્યાં જતો હતો, શું હતું, શું કરે છે?
શું કરે છે એમનું બે એવું કંઈ?
એ લોજિસ્ટિક ઇક્વિપમેન્ટના ધંધા સાથે સંકળાયેલા છે અને બારેજા પાસે રહે છે. અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં તો એવું આવી રહ્યું છે કે કદાચ આલ્કોહોલના ટેસ્ટમાં અમે મોકલીએ છીએ, પણ થોડાક ટેસ્ટમાં પોઝિટિવ આવે એવી શક્યતાઓ જણાઈ રહી છે.
મેડમ, કલમો કઈ દાખલ કરવામાં આવશે? કારણ કે એક ઘાયલ મોત છે, શું છે, કેટલી?
હા, આમાં જે એમવી એક્ટ પ્રમાણે પીધેલાની જે કલમ છે એકસો પંચ્યાસી, એ પણ દાખલ કરવામાં આવશે. આમાં
One zero
drunk and drive એટલે એના કારણે જે કહેવાય ને બેદરકારીથી, ગફલત રીતે સામેના વ્યક્તિનું મૃત્યુ થાય એવી ખબર હોય છતાં પણ એ જ્યારે ચલાવે છે ડ્રંક કરીને, તો એની પણ કલમ અમે દાખલ કરીશું. ત્રણસો ચાર પણ, અરે સોરી, જૂન one zero six નવા કાયદાની પણ દાખલ કરીશું કે જેની દસ વર્ષની સજા છે.
one one zero six
અને તે ઉપરાંત અમે જે ઇન્જર્ડ થયા છે એ માટેની પણ અમે કલમ દાખલ કરીશું. આની જે ત્રણસો ચારની કલમ છે એ ભારેમાં ભારે કલમ છે, એટલે જે લોકો ઇન્જર્ડ થયા છે કે મૃત્યુ પામ્યા છે એ લોકોને ન્યાય મળી રહે એ માટે તપાસમાં પણ અમે ક્યાંય કોઈ જગ્યાએ ચૂક નહીં કરીશું.
મેડમ, એક વાત એવી હતી, એક સ્કોર્પિયો ગાડી ત્યાં પોલીસ લખેલી, એ આ ચાલકને કંઈક બચાવવા માટે ક્રાઇમ બ્રાન્ચના લોકો પહોંચ્યા એવી લોકોની ચર્ચા છે કે આ ગાડી ત્યાં આવી હતી, નંબર પ્લેટ વગરની, બ્લેક ફિલ્મ, પોલીસ લખેલી કાર.
આપની વાત જો આપ જે કહો છો એવી એક અફવા ફેલાઈ છે, તો એના માટે અમે સીસીટીવી ફૂટેજ અને તમામ વસ્તુ ચેક કરીશું અને જો ધારો કે એવું હશે તો અમે એને પણ મદદગારીમાં કેસમાં અમે એને પણ લઈ લઈશું.
ઓકે, બેન, જે કાર દેખાઈ રહી છે એ મતલબ કોની છે એવું કંઈ પ્રાથમિક તપાસમાં આવ્યું?
સ્થળ પરથી અકસ
હેરિયર બ્લેક કલરની અને ઉપર.
સીસીટીવી સીસીટીવી ફૂટેજ અમારી પાસે આવ્યા નથી. અમે સીસીટીવી ફૂટેજ ચારે બાજુથી લેવાના પ્રયત્ન કરીશું અને એમાં જો પોલીસના માણસો સંડોવાયેલા હશે તો અમે એમને છોડીશું નહીં, આમાં મદદગારીમાં લઈ લઈશું.
ઓકે, આ ભાઈ ગુનો કર્યા પછી અત્યારે હાલ ક્યાં જઈ રહ્યા હતા, કેમ ભૂલ થઈ છે કે એવું કઈ પોલીસ સાથે?
એ બધું તપાસ ચાલુ છે અમારી અને અમે આપને અપડેટ આપતા રહીશું.
સાહેબ, ગાડી એમની પોતાની છે?
Okay, thank you.
ગાડીના માલિક એમના પોતાની જ ગાડી છે અને લાયસન્સ પણ
તપાસનો વિષય.
લાયસન્સ તપાસનો વિષય છે. અત્યારે હાલ એમની તપાસ ચાલી રહી છે, બરાબર. લાયસન્સ વગેરે, ગાડીના કાગળોને એ બધું તપાસમાં જેમ જેમ અમને અપડેટ મળતું રહેશે એમ એમ અમે આપને બાઇટ આપીશું.
લોક આક્રોશ પણ જોવા મળ્યો છે કે સ્થળ ઉપરથી ગાડી લઈ જવામાં આવીને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત છે, તો એ બાબતે સમજણ ફેર છે કે શું છે બાબત?
થોડીક સમજ ફેર છે. સીસીટીવી ફૂટેજમાં પણ અમે જોઈને જો કોઈએ આવી મદદગારી કરવાની કરી હશે કોશિશ તો એને અમે છોડીશું નહીં.
ઓકે.
હતા અમદાવાદ પશ્ચિમના ડીસીપી nita desai, તેમના દ્વારા હાલ માહિતી આપવામાં આવી છે, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ આરોપી છે તે નિલેશ પટેલ હોવાની વિગતો સામે આવી છે, જે લોજિસ્ટિકના ધંધા સાથે સંકળાયેલો છે. તે આજે સાંજના સમયે અહીંયાથી પસાર થઈ રહ્યો હતો અને અત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં એવું સામે આવી રહ્યું છે કે આરોપીએ દારૂ પીધો હતો અને એના જ માટે તેને આલ્કોહોલ ટેસ્ટિંગ માટે, મેડિકલ તપાસ માટે પોલીસની ટીમ લઈ જવામાં લઈ જવા માટે જઈ રહી છે. અત્યારે આરોપી છે તે એક છે ને તે પકડાઈ ચૂક્યો છે ને જે મૂળ બારેજાનો રહેવાસી હોવાની પણ વિગતો સામે આવી રહી છે. અને આ મામલાને લઈને આરોપી સામે જેણે કૃત્ય કર્યું છે, જે એક મહિલાનું મૃત્યુ નિપજ્યું છે અને ત્રણ લોકોને જે ઈજાઓ પહોંચી છે, તે મામલાના સંદર્ભમાં હાલ અકસ્માતની અલગ અલગ કલમો હેઠળ સ્થાનિક બી ડિવિઝન પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરી છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.